નમસ્કાર, બંસી એન્ટરપ્રાઇઝ અમદાવાદથી આવું છું. શું નામ છે તમારું?
મારું નામ રામોલિયા રજની મગનભાઈ દેવકી ગાલોડ,
ગામ દેવકી ગાળો, તાલુકો જેતપુર અને જિલ્લો જિલ્લો રાજકોટ.
જેત જેતપુર, હા, રાજકોટ.
આપણે રજનીભાઈ, આજે તારીખ આઠ અગિયાર બે હજાર ચોવીસના રોજ બંસી એન્ટરપ્રાઇઝ ટીમ તમારા મરચીના પ્લોટમાં મરચી જોવા માટે આવ્યા હતા અમે, અને તમારા વિસ્તારમાં બહુ વરસાદ હતો, બરાબર?
હા, હમ. હા હા હા,
અને વરસાદમાં લોકોને મરચી એકદમ ફેલ ગઈ, સિત્તેર એંસી ટકા લોકોની મરચી ફેલ છે અત્યારે.
હમ હા
જ્યારે તમારી મરચી આપણે જોઈ રહ્યા છીએ કે જે એકદમ ફ્રેશ ચમકમાં, અને આપણે ઊભા છીએ તો આપણી સાતી હમી મરચી ઊભી છે, બરાબર?
હા હા.
તો તમે આમાં, મારે રજનીભાઈ તમને એક વસ્તુ પૂછવી છે કે તમે આમાં વસ્તુ શું વાપરેલી, નીચેથી શું વસ્તુ વાપરેલી છે આમાં?
હમ. નીચેથી મેં આપણે ઉર્જા આવે ને, ઉર્જા વાપરેલું છે.
ઉર્જા નીચેથી ઉર્જા વાપરેલું છે, અને ઉપરથી શું વસ્તુ વાપરેલી છે?
હા, ઉપરથી મેં પંપમાં પચાસ પચાસ એમએલ ઉર્જા અને સીઝર શૂટર vitara વાપરેલી છે.
બરાબર, સીઝર શૂટર વીટર અને ઉર્જાના તમે આમાં રાઉન્ડ લીધેલા છે, બરાબર.
રાઉન્ડ, હા બરાબર.
તો રજનીભાઈ, આ બધી વસ્તુ વાપરી તો મારે તમને એટલું પૂછ્યું કે એનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
હમ ખૂબ સારું રિઝલ્ટ છે અને રિઝલ્ટ તમારી આ નજર સામે છે, મરચું બધું.
નજરની સામે છે આ મરચાની, આ મરચું આપણે જોઈ રહ્યા છીએ કે એટલું બધું લાગી ગયું છે અને ક્વોલિટી વાળું એમ, આની લેન્થથી લઈને આપણે બધી રીતે એની ક્વોલિટી એમ, બરાબર છે.
હા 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 હા
આપ જોઈ રહ્યા છો કે આ મરચાની લેન્થ આપણે જોઈ રહ્યા છીએ કે એકદમ પૂરી લેન્થ કે આમ લંબાઈ એમ, બરાબર ને?
હા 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 હા
તો રજનીભાઈ, મારે તમને એટલું કેવું છે કે આ વરસાદમાં એટલો વરસાદ હતો, જ્યારે તમારા ગામમાં બી લોકો મરચી વાવે છે અને લોકોની ફેલ ગઈ હશે, તમારા મિત્ર સર્કલમાં બી એવું હશે, જ્યારે તમારી મરચી આ ઊભી છે તો તમને આજે bansi enterprise ટીમ વતી ટ્રીટમેન્ટ કરાવી છે, તો તમારે તમારી આજુબાજુના જે ખેડૂતો છે તેને માહિતી આપવા માટે તમારે શું માહિતી આપવી છે?
હા હા, ફેલ થઈ ગયા, થઈ ગયા, ફેલ થઈ ગઈ છે. હા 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 હા, માહિતી આપવા માટે કે નીચેથી ઉર્જાનું રિઝલ્ટ સો ટકા છે એમ.
બરાબર છે,
એક મેં આમાં ટ્રીટમેન્ટમાં નીચેથી ઉર્જા એક લીટરમાં અઢી વીઘામાં જમીનમાં પિયતમાં આપેલું છે, ડ્રીપમાં, એનું સો ટકા રિઝલ્ટ મળ્યું છે.
બરાબર બરાબર
અને ઉપરથી છાંટવામાં ઉર્જા પંપે પચાસ પચાસ એમએલ નાખેલું છે, એનું પણ રિઝલ્ટ છે ઉપરથી ને નીચેથી.
બરાબર બરાબર છે.
અને આ સુજર સીટર vitara છે એ વાપરવામાંથી કોઈ પણ જાતની નુકસાની નથી થતી, વાપરવામાં સો ટકા રિઝલ્ટ મળે છે અને સારું રિઝલ્ટ છે.
હમ સો ટકા રિઝલ્ટ મળે. હમ
રિઝલ્ટ જે કાંઈ છે એ તમારી નજર સામે છે.
હા, એ તો બરાબર દેખાય છે, મરચા જ એટલા લાગી ગયા છે.
હા હા,
આપ જો આખા પ્લોટમાં બધી જગ્યાએ મરચા એટલા છે, બરાબર?
એટલે વાપરવામાં ખેડૂતને આપણે એક જ ભલામણ છે કે આ વાપરવામાંથી કોઈ નુકસાની નથી અને સો ટકા વાપરવાનું રિઝલ્ટ સો ટકા મળે છે આપણને, સારું રિઝલ્ટ મળે છે અને લોંગ ટાઈમ રિઝલ્ટ છે આનું.
તો
અવારનવાર વાપરવાથી કોઈ વસ્તુ કાંઈ પ્રોબ્લેમ થતો નથી આનો.
બરાબર.